નેશનલ રોડ સેફ્ટી અવેરનેસ મંથ નિમિત્તે ટ્રાફિક નિયમોનું પાલન કરવા જાગૃતિ માટે રેલીનું આયોજન કરવામાં આવ્યું. નેશનલ રોડ સેફ્ટી અવેરનેસ મહિનાને ધ્યાનમાં રાખીને આરટીઓ વિભાગ અને Chhotaudepur ટ્રાફિક પોલીસ દ્વારા બુધવારે સવારે સાડા દસ વાગ્યે લોકોમાં ટ્રાફિક નિયમો પાલન કરવાની જાગૃતિ આવે તે માટે બાઇક રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં આરટીઓના કર્મચારીઓ તથા ટ્રાફિક પોલીસના કર્મચારીઓ દ્વારા ટ્રાફિકના અલગ અલગ નિયમોનું પાલન કરો તેવા બેનરો સાથે લઈને Chhotaudepur જિલ્લા એસપી ઓફિસથી લઈને જિલ્લાના વિવિધ માર્ગોથી પસાર થઈને Chhotaudepur પોલીસ સ્ટેશન સુધી બાઇક રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. રેલીમાં અલગ અલગ બેનરો સાથે રાખવામાં આવ્યા હતા, જેથી લોકોમાં જાગૃતિ આવે અને ટ્રાફિક નિયમોનું પાલન કરે તો અકસ્માતોની સંખ્યામાં ઘટાડો થાય.
આજ રોજ Chhotaudepur ખાતે જિલ્લા ટ્રાફિક અને આરટીઓ Chhotaudepur વતીથી રો- લોકોમાં ટ્રાફિકની જાગૃતિ ફેલાય એ બાબતે નેશનલ રોડ સેફ્ટી માર્ગ અ, અને મંથ ઉજવણી કરવામાં આવેલી, જેના જેનાથી એક અ, રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. અને આપણા નેક્સ્ટ જનરેશન જે ડ્રાઈવર્સ છે, અ, જે સ્કૂલોમાં બાળકો છે, એમનામાં ટ્રાફિકની જાગૃતિ આવે એના માટે વિવિધ કાર્યક્રમો પણ કરવામાં આવ્યા છે. અ, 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 જ્યાં એપીએમસી ખાતે અ, રેડિયમ રિફ્લેક્ટરનો પણ એક પ્રોગ્રામ કરવામાં આવેલ છે. આ રીતે અ, વિવિધ કાર્યક્રમો આરટીઓ Chhotaudepur અને એસપી કચેરી ખાતેથી અ, રોડ સેફ્ટી મંથના ભાગરૂપે અ, વિવિધ કાર્યક્રમો કરેલ છે.
આજ રોજ Chhotaudepur જિલ્લા પોલીસ તરફથી એક બાઇક રેલીનું આયોજન મહેરબાન પોલીસ અધિક્ષક સાહેબ શ્રીની ઉપસ્થિતિમાં લીલી ઝંડી આપી પ્રસ્થાન કરાવેલ છે, જેમાં જેનો હેતુ Chhotaudepur જિલ્લાના નગરજનોને ટ્રાફિક બાબતે અવેરનેસ આવે એના માટે થઈ જિલ્લા આરટીઓ વિભાગ, જિલ્લા ટ્રાફિક વિભાગ તેમજ જિલ્લા પોલીસ તરફથી એક બાઇક રેલીનું આજ રોજ આયોજન કરેલ છે અને એનો હેતુ નગરજનોમાં ટ્રાફિક બાબતે અવેરનેસ આવે તે હેતુ સર ઉજવણી થઈ છે.
કેટલા દિવસથી કયા કયા?
તારીખ ચૌદ પંદર જાન્યુઆરીથી ચૌદ ફેબ્રુઆરી સુધીનો આ ઉજવણીના ભાગરૂપે બાઇક રેલીનું આજરોજ આયોજન થયેલ છે.
E Kranti News, અહેવાલ પઠાણ યાકુબ રઝા, Chhotaudepur.